ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
મારા બેટા થઈ ગયા છે ગોમના આગેવાન, ગોમના આગેવાન થઈ ગયા છે મોટા. ના ના, આ બૈયુના ટીવીઓ વાળા જિંદગીમાં ડૂંટું ફૂટ્યું નહીં ને સમૂહ લગ્નનો મહોત્સવનું આયોજન કરી બેસી ગયા. ના ના, મારા જોડ શરમ વગર ના આ મરી જાય છીએ. 70 વર્ષ કાઢ્યો અમે, અને આજકાલના તા આવડતું નહીં. ના, સમૂહ લગ્નનું આયોજન કરી બેસી ગયા છે. ટીનિયું બૈજુ બે જણો પેલા ને બાયા જેવા બૈજુ બાયા જેવા એને જ જોડ પર સરાયો છે, ટીનિયાન સરાયો છે સમૂહ લગ્ન.
કુના અંગાત લડો છો?
એના ટીનિયો બલ્યો
હા તે હું થયું? હું તો શાક વઘારતી વઘારતી એમ કહું, આ બેઠા બેઠા કુના અંગાત લડવા મોડ્યા?
ધંધો બગાડ્યો મંડપનો.
તો હું થયું? હું થયું?
શું થયું તે?
હું થયું પણ કયો કે મને હું ખબર ગોમની વાતો.
આમાં હાલમાં કણસું મેલે પોડામાં હાલ એ એના તારો પોડા પોડું ફોડી તારો હમણાં.
તારા જેવો સ્વભાવ થઈ જશે તમારો.
તારી માના કૂતરા જેવો સ્વભાવ તારા માને.
પણ હું પૂછું છું કે હું થયું તો કહેતા નહીં.
મારી હારી ગાયો ખાય હમણાં હારા મને
કોણ મોટો લાગે તો?
મૂઢ લાગાય એટલે શું થાય? મૂઢ લાગાય એટલે
પણ હું થયું ચાલ ટીન્યાના બદલે ઉપર બગડ્યા છો.
સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કર્યું છે.
એમાં કોઈ બગડવાની વાત છે એ તો મને ખબર.
ધંધો આપણો રસ્તા પર નહીં આવી જાય મંડપનો.
એ તો જેટલું ઉપરવાળાએ લખ્યું હોય ને કે આટલું કમાવાનું છે તો એટલું જ કમાવાય, વધારાનું ના મળે. અને હારું બાપડો જે પહોંચી ના વળતો એનો સમૂહ કરી દે તો એમના ઓછા ખર્ચામાં પતી જાય કે.
એ બધો લગ્ન અલગ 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 તારીખ કાઢી લગ્ન કર્યો હોત ને તો મારા મંડપ 17 જગ્યા જોત. 17 વરઘોડીઓ હોય ને 20 વરઘોડીઓ તો 17 જગ્યા જોત. એક જ જગ્યાએ બધું પૂરું થઈ જાય, એક જ જગ્યાએ મંડપ બધી બધું.
લે કરો.
આપણે વૈશાખ મહિનો એમને કોળો જાય કા? આ ટીનિયો આના બલ્યો મારા હારા માય કોંગલા છે બે જણા આગેવાન થઈ ગયા.
પણ એમાં મને શું છે
એ વાળા હારા ભણ્યા નહીં, કીધું તે ભણ્યા છે ને વના વના અટકા એવું થાય છે.
તે આટલી બધી ચિંતાઓ હું કોણ કરો છો? પણ
તું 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 બંધ થા. તું યુવાનું ખેંચે છે, મારું ખેંચવું પડે તારા.
ઈવાનું નહીં, ઈવાનું નહીં કહેતી એ ડોહા, એમ કહું છું કે હારું આપણો ગરીબોનું ભલું થાય. જે ના પહોંચી વળો હોય, જેના મા બાપ ઓછો ઓછો કમાતા હોય એમને છોડીઓનું લગ્ન થઈ જાય હરખી જગ્યાએ.
તારે નહીં કમાવું
આપણે તો કમાઈશું, ભગવાને લખ્યું હશે તો.
જોયા શું કાંઈ
ઓવા જોયા. એ ગોખલામાં બેઠા. તમે તમારું કામ કરો ને તમારા મોટ જ ના લગાય.
તું લખ, તું હિસાબ લખ. આ હેડ્યો હું તો
અરે ઓભો ચો હેડ્યા? શાક વઘાર્યું, રોટલા બનાવવા.
નહીં ખાવું, નહીં ખાવું.
ચમ ચિંતામાં ચિંતામાં તો મરી જશો.
તા બૂટ છે મેલ્યા
હું પહેરીને ફરું છું.
પેલા પડ્યા. અરે ઈવાનું ખેંચ હશે, આપણું ખેંચતી જ નહીં.
બલજી,
હા ટીનાભાઈ બોલો.
જો આપણા સમૂહ લગ્નનું આયોજન લીધું છે બરાબર, પણ જો 13 સમૂહ લગ્નનો ફાઇનલ થઈ ગયો છે, આપણને વરઘડીયો નોંધાઈ ગયો છે અને ખાલી 2 નોંધો છે ને એટલે 15ની આપણે ટાર્ગેટ પૂરું થઈ જાય.
હા, એ વાત સાચી છે. હા,
અને આપણા આપણા ગામમાં પાછો સમૂહ લગ્ન સેવો કરવાનો ખબર છે?
એક નંબર,
કોઈ એક કઈ ગામમાં ના થયો ને આપણે સમૂહ લગ્ન કરવાનો છે જો ભાઈ.
એ વાત સાચી છે.
અને જો પેલા મેઠોબા નહીં, એ એકના એક ચોળી છે, પણ જો એટલા એટલા બધા રૂપિયાવાળા છે ને તો સતો પણ સમૂહ લગ્નમાં એરા તૈયાર થયા છે.
ઓવા. હા હા,
નોમ નોંધાવાનું કહેતા હતા કે આપણે પૂછાઈએ ઈવન.
એ જવું જ પડે કે આપણે.
હા, અને તું જોઉં ને આપણે એક પાસે એક ભાઈનો બીજો એક છે, એને પૂછી જોઈએ.
હા
એને પાછો શું થયું, સંબંધ કઈ નાખ્યો છે પાછો એવોને કોઈક વેવાણનો ડખા પડ્યા છે.
હા, ના પાડું છું અમજી.
એટલે કીધું પેલા કીધું ઘેર કરીએ, પેલા કીધું સમૂહ કરીએ.
અલે સમૂહ કરવાથી ઘણો ફાયદો ટીનાભાઈ. આપણે ઈવન કહેવું તો પડે કે મને ફોન કરીને ઈવન.
જો પણ બલજી આપણે ત્યાં જઈને ઈવોને સમજાવવાના છે કે કેટલા કેટલા ફાયદા થાય સમૂહ લગ્નથી, બરોબર.
હા,
અને પાછો ઈવોને પેલી પેલી ખોટી માન્યતા હોય છે કે આપણે કોકને ખવડાવવું પડશે, ખવડાવવું પડશે. અરે આપણે આખું ગોમ નહીં જમે? હા, જેટલો મહેમાન આવશે માણસો આવશે બધો નહીં જમે?
એ તો સાચી વાત છે કે. ઓવા.
તાણે પછી એ બધું મગજમાં ના એટલે આપણે જઈને ઈવોને સમજાવવું પડશે પાછો કે એ બધું ચિંતા ના કરવાની.
હા, અને ખર્ચો બચી જાય ના બચો તાણ.
તારે તો ઘણા ખર્ચા બચી લ્યા તું જો. અને જો હું કહું છું વચ્ચે પેલા મેઠા ઘેરજી પેલા, હો એટલે પૂછતા હેડો.
હા હા, હેલો હેલો.
ના આટલા એરંડા છે, શેઠ કઈ જશે, ખંશે નાખવા છે વળી. ભાવ હારો સાલો છે હું વિવાહ કરવા તો છોડીના તે પૈસા થોડા ઉપાડમાં હાલે કે.
હા,
હો વાઘુભાઈ આવ.
શું કરે છે ભાઈ?
આ એરંડા કંછેરું છું માર ભાઈ, શું કરું કે?
સારું સારું, ફટાફટ ઈંડા બેંડા લઈ જાઓ. શેમ કે હવે તમારા પાસે અવસર આવે છે કા?
ઓ માર સોડીના વિવાહ છે કે હું તો વિવાહ કરવાના હતા.
થોડી પૈણ આવો છો?
ઓ સોડી પહેરાવાની છે કે?
સારું સારું સારું. છોકરાને પછી પોર રાખ્યું.
હો પોર કઈ નાખી આ સોડીને કીધું.
અને તમે કોઈક સમૂહ લગ્ન ઉત્સવ કોઈક તમારે છોડી પહેણાવો છો?
ઓ વાઘુભાઈ સમૂહમાં કઈ નાખી કીધું. હવે પૈસા સગવડ થોડી ઓછી છે અને આ શેઠને કેવું છે થોડો ઉપાડ આલે કે સમૂહ કરી દઈએ
અલ્યા, સમૂહ લગ્ન ઉત્સવ ગરીબ લોકો કરે અને આ સમૂહ લગ્ન ઉત્સવમાં લગ્ન ના કરવાનો હોય. અલ્યા, છોડી ઘેર પહેરાવાની હોય, ઘરનું અગણું કુવારું ના રાખવાનું હોય, ઘેર મંડપ બધો જોવે.
એવું હોય.
એવું જોઈએ કે તમે જોઈ પસો તો ના પહેણ તો એકાંત તમારે થોડી પહેણાવો, શરમ આપી જોવા. કેટલાય વેવાઈ ઉભા હોય, તમે ઘરના એકલા વેવાઈ.
એટલે આ ટીનોને કહેતા હતા કે
અને ગરીબ સમૂહ લગ્ન ઉત્સવ ગરીબ
સમૂહ કરો એમ કે સારું એમ.
લઠ બુદ્ધિ ના છે બલ્યો બે જણા તો. હા, બાયા જેવા બે બે એ વાળા ખબર પડતી નહીં. અને આ તેલનો ડબ્બુ આવી છે એ હોય સમૂહ લગ્ન ઉત્સવ ગોઠવ્યું છે.
એવું હોય.
બલ્યું અઢું કા
એટલે એ આયોજન કરે છે કે છોકરા
એને એની ચોરી ફિક્સ કરી છે ને એને છે ગુરજી બિહારજી
આમ એ ગમે તે છે પણ એ આયોજન કોઈક સારું કરે છે ને બધું સોળિયાને ખાસું દોને હાલે છે ને બધું કરે છે. મને કહેતા હતા કેટલા લાવો આપણે કઈ ના છે પોશ નહીં લે.
તને વીઘા તો ગીરવી મેલ્યું છે એને.
હા, ના કરાય.
એ ના કરાય એમ?
આગુ પાછું કરીને કોક નાટક કરીને ઘેર સોઈ પહેરાવો. ઘરનું અગળું કુવારું ના રહું તો મારા વાલા. દીકરી
હમ હમ કશો વાંધો નહીં.
આપણી દીકરી છે, આપણી દીકરી સમૂહ લગ્ન ઉત્સવમાં લગ્ન કરી નાખે.
વાત સાચી.
મારા ધંધા હોય બંધ થશે, માની શકો. મંડપ ને બંડપ મારા એક દાડા બધું પટી જાય. આમ તો 3 જગ્યાએ, 5 જગ્યાએ, 15 જગ્યાએ મંડપ જાય તો મારે કમાણી થાય કે? શું કેવો, શું કેવો?
હા, ઓ ઓ
બરાબર. સોરીનું ઘેર બનાવો.
હા
આ ચિંતા ના કરતો, મંડપ તો મૂલ આવ્યો.
હા, કશો વાંધો નહીં. સારું.
15-20 હજાર મંડપ ના થાય જ કે.
હમ હમ ઓ
હા, એ તારે ઈંડા બેંડા ચંચા કોથળી ને કરશે કે?
એ શેઠને કયો થોડો વધારે ઉપાડાલ છે.
તાર શેઠ છે?
ઓ
હા, શેઠને તો કહી દેજો.
હા
હા હા, ને હોશિયારી મારતા ના આવે. જય માતાજી.
હા, ખરેખર વાઘુભાઈની વાત સાચી છે. આમ તો ગમે તે મજૂરી વધારે કરું 12 મહિના, એ થોડું એક કટકો છે ને એ મેળ દઉં, શેઠને કહું કે વધારે ઉપાડ આલો, પણ સોળીના સમૂહ લગ્નમાં તો નહીં કરવા ગયા. વાત સાચી છે. ગરીબ છું પણ કોઈ એટલો એ ગરીબ નહીં હમુરદો.
ભલા મેઠાભાઈ તો જો ઘર છે ટોણી બધું છે નહીં તો ભાઈ પૈસો વાળી પાર્ટી છે.
હા હા, જબરદસ્ત બનાવી દીધું છે. બેસકો બેસકો નાખ્યો છે પાછો.
મેઠાભા, ઓ મેઠાભા, શું કરો છો? આ હાય,
અલ્યા બેટા આવો આવો બેટા આવો.
મોટા
હા હા હા, જય માતાજી, જય માતાજી.
ઓ જય માતાજી.
બેહો બેટા, પોણી ભર લાવો.
ના પોણી હાલત પીને આયા.
હા પીના બેટા, જો કે હવે ચાલુ થયા લગ્ન થયા, પત્રિકા આવી છે,
હોવા.
હા,
હા
કંકોત્રી આવી તાણે.
આપણો
હા બેહો બેટા, બેહો બેહો,
લગ્ન ને એવું બધું સગવડો બધી ચાલુ થઈ ગઈ ને.
ચાલુ થઈ જાય ને બેટા. હા
ખરેખર મેઠાભા મને એક ગર્વ અનુભવાય છે કે બહુ ખુશી છે કે તમારા પણ આટલા બધા રૂપિયા છે છતાં પણ તમે સમૂહ લગ્નની અંદર જોડાણા.
હા હા
એ ખરેખર ગોમવાળાએ વિચાર કરે છે કે ના, ખરેખર આ વસ્તુ હારામ હારી છે એમ.
હા,
બેટા, અત્યારે બધું સમજણ રાખવી પડે બેટા, અને બધાની હરોળમાં રહેવું પડે બેટા.
હા હા,
એવું ના હોય કે રૂપિયા જેટલા આપણે એકલા અલગ તરી આવીએ ને આપણે અલગ પ્રસંગ કરીએ, એના કરતા બેટા બધો હંગાથી સારું આપણા ભાઈઓ બધા રહેતા હોય એ રહેવામાં મજા આવે બેટા.
એ તો સાચી વાત છે.
એ બરોબર છે મેઠાભા, પણ અત્યારની પબ્લિક પાસે અત્યારનું જનરેશન કેવું છે ખબર છે કે ચલો આપણા પાસે તો પૈસા છે તો આપણે તો ઘેર આમ ધામધૂમથી લગ્ન કરી નાખીએ ને આમ કરી, અને એ કેટલા ખોટા ખર્ચા કરે, બરોબર?
ખોટા ખર્ચા, સાચી વાત છે બેટા.
અને જો તમારા જેવા લોકોને જોઈને તો બીજા લોકોએ કે ના બરોબર છે આ વસ્તુ.
શીખ.
એટલા જ બેટા મેં શરૂઆત કરી છે કે મારા એકની એક દીકરી છે, હું કહું મારા સમૂહ લગ્નમાં કરવો છે.
હમ
તે દાડ તમે રાતે મને ના ફોન કર્યો કે હું છે મેઠા, હું એ દાડે તમને નહોતું કીધું કે બેટા આપણું નામ લખી દેજો.
ઓહો. અને જો આપણા પહેલી વાર સમૂહ લગ્ન થાય છે આપણા ગામમાં એટલે બરોબર આમ છોય સમૂહ લગ્ન ના થયો ને એટલો મસ્ત સમૂહ લગ્ન કરવાનો છે આપણો.
કશો વાંધો નહીં બેટા.
સાચી વાત.
અને બધાનો જો આપણા છોકરાનો બધાનો સાથ સહકાર બધું જ કમ્પ્લીટ જ છે, બરોબર?
હા હા
અને આપણા બધા માણસો બધા સમજુ છે બધા.
હા હા વાત બેટા, તમે પણ જો અમે તો હવે દોડીએ કહેવા નહીં, પણ તમારે જો જ્યાં જવું હોય કોઈના પાણ દોન લેવા જો બેટા દોડજો અને મારું એ લખજો તમે હો.
હા હા,
તમારે હું તો કોઈ લાખ રૂપિયા મારા લખી દેજો અલગ, બરાબર?
એવું
મારા લાખ રૂપિયા લખી દે, બરાબર? હું કીધું બેટા, મારે દીકરીનો જે ફાળો હતો એ હું એ અલગ આલે હો બેટા.
કશું વાંધો નહીં તમારા, કશો વાંધો નહીં.
હો, અને કોઈ ખૂટતું કરતું હોય તો કશી ચિંતા નહીં કરવાની બેટા હો. કુંવાસીના કોમમાં આપણે દિલ ખુશ કરીને આલશું, જેટલા પૈસા જોવું એટલા.
તમે જુઓ ને મેઠાભા, અમે તો રાત દાડો બસ એ જ વિચાર વિચાર કરી છે, આ છે તો આમ કરશું, આ જગ્યાએ શોકણ સેટિંગ કરશું, આ બધું આયોજન કરવું પડે કે બધું.
હા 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 બેટા હા.
હા,
અને તમે મસ્ત આ જે કોમ લીધું છે ને એક સેવાનું કોમ છે બેટા.
અને પાછા આયા આયા ટાઈમે પાછા સારું તકલીફ ના પડી જાય કોઈને, કોઈને આમ ખાલી પોણીની તકલીફ ના પડી જાય કે આપણે પોણી સોંપી હું.
હા સાચી વાત છે બેટા હો,
હા
સાચી વાત છે.
હા, બહારનો કોઈ પણ મહેમાન આવે, કોઈ હગાવાલા સંબંધી હોય, એમને કોઈ તકલીફ ના પડી જાય એવું આપણે આયોજન કરવાનું છે.
હમ સાચી વાત,
બોલો.
સાચી વાત છે બેટા.
હા
તમે સેવાનું કોમ સારું લીધું બેટા.
હા
જે મંદિરમાં તમે દર્શન કરવા છો ને એ બરોબર છે.
હા હા હા.
એ કોમ તમે આ કન્યાઓનું દાન કરો છો ને, જે કોમ ઉઠાવ્યું છે ને એ સરસમાં સરસ મને એ ગમે છે હો.
હા
અને અમો મેઠાભા, કોઈ ગરીબ બાપડા માણસો હોય ને, એવાને તાકાત ના હોય લગ્ન કરવાની, બરાબર? તો આમાં બધું હસવાઈ જાય કહેવાનો મતલબ.
બધું હસવાઈ જાય બેટા, હસવાઈ જાય બેટા.
હા.
અને હું તો કહું છું આપણા ગામમાં જો સમૂહ લગ્ન થાય ને તો કેટલો ટાઈમ બચે બેટા.
હમ.
જો એ તો તમે બધું આયોજન કરો બેટા, ખબર નહીં કે એક જ એક દાડો હળા મળા રહે પછી તો આપણે તમે જો કોમ ધંધા જવું હોય કશું હોય આપવું જવું હોય તો ચાલે જ બેટા.
સાચી વાત.
ટાઈમ બીજું કે આપણા ખોટા ખર્ચા કેટલા બચે.
ખોટા એટલે ઘણા
હા
હા, બધું હચવાઈ જાય.
આ બેટા. હાલ કોઈ 11,000 કે 21,000 કોણ પેણી હાલે બેટા જોજો.
અને જો આ સમૂહ લગ્નમાં તો જે બીજા લોકો, આપણા બહારના લોકો ખરા ને, એ લોકો આમાં તો દોન આલે છે પાછું, અને પાછું તમારે સરકારી એમાં લાભો મળે પાછા.
હમ હાલશી હાલશી બેટા. સાચી વાત બેટા
હા
હા, એટલે દીકરીઓને આપણે સારામાં સારું એટલે બધું દોન આપે પબ્લિક આપે છે, એટલે આ ફાયદો ફાયદો જ છે રે.
હો, સાચી વાત. ના ના વાત સાચી છે, સાચી વાત, 100% વાત સાચી બેટા. સાચી વાત છે બેટા. ઘણો ફાયદો, સમયનો ફાયદો, મોંઘવારીમાં પણ પૈસે ટકે બધી રીતે ફાયદો બેટા.
હા
હાલો, તમે તો ફાઇનલ તા ને?
ચોક્કસ મારું નામ લખી દો, મારું કશું વાંધો નહીં,
હા, એટલે તમારા પાસે એક ના એક દીકરી છે ને તમારી પાસે પૈસા વાળા પૂછવું પડશે.
હા
કશું વાંધો નહીં હો.
હો, હાલો, અમે થોડું કામકાજ બધું.
હા લખી દેજો હો, મારે હેતલનું નામ લખી લેજો હો બેટા.
હા, કશું.
અને બીજું કોઈ જરૂર પડે તો બોલાવજો બેટા હો.
હા હો. ના ના, તો ખાલી પૈસા તો મળવા જ આવ્યા હતા, કીધું શું કેવું થાય છે.
હા ના ના બેટા, એ તો તમે રાતે મને કીધું કે મેઠાભા હું સદમી નથી કીધું ફાઇનલ ફોનમાં.
હમ. આપણે થોડું રૂબરૂ ભેગા થયા તો સારું.
ના ના બરોબર છે. અને બેટા હું આવ્યો કર્યો હો.
લડો હો.
ત્યાં ભાઈ પેલા શેવપાની જતા છું.
હા, અને આવજો. હા, એ હવે એક બાકી જતા હવે.
હા હો બેટા. તાણે ભાઈ તાણે એકની એક દીકરી હોય તો કેમ કહે સમૂહ લગ્નમાં ના કરે? મારે તો એકની એક છોડી દે એ જ સમૂહ લગ્નમાં કરવું છે. તાણે ઘણો ફાયદો છે ભાઈ તાણે.
હા, નહીં, એક તો ઓમના વાળી હું ખટકી રહ્યું છે, સમૂહનું છોકરા કરી રહ્યા છે તે કે નહીં થવા દેવું છે કે 70 વર્ષના ગયડા ચો થયા. મારા ડોહામ તો સેજ બુદ્ધિ ના આવી, ખાવાય નહીં ઉભા રહ્યા. એમની રાહ જોઈને મારે ભૂખ્યું બેહી રહેવું પડશે. આ તાણા હંગાત ખાઉં.
હા, ટાઈમ છો છે, અમે ખાવા જવાનો એ હમણાં જવું પછી હેડો થોડી ખાવા કરીને પછી.
ચૌબા,
અલ્યા બેટા આવો, ટીના આવો.
અમે તો તમારા ઘેર જઈને આયા.
ઘેર જઈને આયા બેટા, પણ અમે હોય હું આ મારા શેઠને કીધું તું કે આવો.
તાણ ઓવા
આ શેઠને કીધું તું કે થોડા એરંડા છે ખંચેરવાના, કીધું ખંચેર નાખે કે આવા આવા ભાવ છે તે.
ઓવા હવે બધી જગ્યાએ ફરીને આયા. પેલા હવે ચૌબાન પાન જતા એ હશે. તમે બાકી છો, પેલું આપણે સમૂહ લગ્નનું આયોજન નહીં કર્યું આપણે? તમારે તમારી દીકરીનું કહેતા હતા તો કશું ફાઇનલ છે ને તો?
એમાં ટીના હું કીધું તું એ વખત હું નોમે તો લખાઈ દીધું તું બરોબર, પણ મારે નહીં કરવા એ.
હા, એટલે વિવાહ હું નહીં કરવા
ના, મારે સમૂહમાં લગ્ન નહીં કરવા એમ.
શું ચૌબા?
ના, મારે થોડું શક એટલે સમૂહ નહીં કરવા.
પણ ચૌબા આખું ગોમ તૈયાર થયું છે અને તમે એકલા ઉકા ના પાડો? પેલા મેઠો બાજુ છે, એવાના કેટલા રૂપિયા છે તો એ ઈવોને એકના એક છોડી તો તૈયાર થયા છે અને તમે હું કા ના પાડો છો? તમારે કોઈ પૈસાની તકલીફ છે કયો?
ના
કોઈ તક
ના, એવું કોઈ નહીં બેટા, પણ સમૂહ નહીં કરવા મારે એમ, એટલે એ થોડું નોમ કેન્સલ કરી દેજો. હું તો આમ કીધું તું પહેલા, પણ પછી વિચાર બદલી નાખ્યો. મારે થોડો ઘેરથી બધો.
ચૌબા શરમમાં ના રહો, જે હોય મને કયો. તમારે જે કોઈ પણ કોટો છે ને અમે દૂર કરશું, એનું નિવારણ લાવશું અમે.
હા
ના, એવું નહીં બેટા, પણ સમૂહ નહીં કરવા એમ, એવા નહીં કરવા.
હા ભલા, આપણે તો વરઘોડિયું શું થાય છે?
હા,
લે
માફ કરજો હો બેટા.
પછી ઉભા ખર્ચોય બચી જાય આમ તો ખરેખર કર્યો હોય ને સમૂહમાં તો ખર્ચોય બચી જાય એમ.
સારું છે ચૌબા, ખોટું નહીં તો.
હા, તો ફાયદો જ આવે એમ.
વાત હાચી છે બેટા, પણ સમૂહ નહીં કરવા મારે, સમજો તઈ.
હા લેડો ભાઈ, તમારી મરજી, તાને અમે તો
એ તો સાચી વાત છે, અમારે જબરદસ્તી તો કહેવાય નહીં પણ.
અને વિચારો થાય તો પાછો કહેજો, મને ફોન કરજો, બરોબર?
હા હા હા,
હા, એવું કોઈ હોય તો મને કહેજો, સમાચાર આલજો.
નહીં કરવા ભાઈ સમૂહમાં મારે તો કોઈ અમે એટલા ગરીબ નહીં હમુરદા. એ વાઘુભાઈ નાના કહેતા હતા મને, એ થોડી 12 મહિના વધારે મજૂરી કરશું, કોઈ હમુરદા એવા ભિખારી થોડા છીએ તે સમૂહમાં લગ્ન કરશું. નહીં કરવું કોઈ અમારે તો.
ડોશી, એ ડોશી, હા,
હા, કઈ નહીં, રાહ જોઈ રહ્યું, ભૂખી ને ભૂખી તો ખાવાનું બાકી.
ચેલાનું ના પાડી દીધું,
અનુ
વિવાહ કરવાનું છોડી ના.
જમ સમૂહમાં સમૂહ ના પડી એમને
હે તો સમૂહ લગનમાં ના પાડી દીધું, કીધું લે આ ચેલા લગન કરતો નહીં તાર છોડી ના, બાકી ઘરનું આંગણું કુંવારું રહેશે.
એવું કરાય બાપડા? એ તો માપના પરિવારના છે, એમને કોઈ એટલા બધા રૂપિયા નહીં
ભલે ચેલો એ ગોડો સકા આ ટીનિયું છે ને ટીનિયું અને બૈયું ઈવન જીવનના આયોજનમાં ઠેકો ના હોય ને મફતના લોકોને ફસાવા ધંધા કરે છે. સમૂહ લગ્નનો ઉત્સવ ગોઠવું છે. ચેલા તો ચેલો જ ના પડતો કે ના કરો મારે સોઈ લગ્ન કે
બાપડા, માપના પરિવાર. તમે ચડાઈને આયા છો, તમારામાં બુદ્ધિ.
ઓકે સરાયા સરાવત પડે કે આપણો ધંધો મંડપનો છે ને એ બધો વિફળી જાય.
ખાઈ લેજો તમે, હેડજો બખાડા મેલો.
ખાઈ દેવાનું હોય કે આ ટીનિયું બૈલ્યું સમૂહ લગ્નનો ઉત્સવ ના કારીગર બની ગયા છે. ખાવાનું કાઢ.
ક્યાં મેઠા ભાઈ?
અરે હા શિવભાઈ, આવો આવો.
મેઠા, હા, અમે શાર તો આવું ખાવાનો ટાઈમ થયો તો જવું કે ઘેર?
અરે પોણી પોણી તો પીવો, આવો.
ક્યાં મારા પેલા શેઠના એ થોડા એરંડા હતા હોશ કરવાના.
કરશનભાઈ ની લ્યો, હું છે કયો?
ઓહો, આવો બસ વાત
પોણી લાવ, લ્યો લ્યો, હું છે? હવે આ તૈયારીઓ કરો હો.
ખાવા.
હવે દાડા નજીકમાં છો, નજીકમાં છો ને.
હા, આ કીધું થોડા એરંડા હતા જે આલ દઈએ કે બધું હોશ કરી ગંજમાં
ઓ કોમ બમ પાલી દો.
ભાવ છે કે હું તો હારો.
ઓ આખો કોમ બમ પાલી દો હળો, એટલે પછી હું હળામળા પોકા ના પાછું. હા હા, હું છે કયો, શેવી તૈયારીઓ ચાલે છે? મેં હમણાં છોકરા આવ્યા હતા ને એ કહી દીધું, હું કહું આપણું લખી જ દો નોમ, અને લાખ રૂપિયા લખાઈ દીધા મેં તો.
હું તો ના પાડી.
હા
સમૂહની વાત કરો છો?
હા,
સમૂહ લગ્નમાં હું ના પાડી બેઠા.
પણ છે એમ કોઈ તમને તકલીફ છે?
ના,
કોઈ પૈસા નહીં તમારે?
મારા નહીં કરો, મારે નહીં કરો.
હા, અલ્યા આવો આવો બેટા, આવો આવો, બે
મેઠાભા, કેવું બા?
શું બા?
અલે બે બે બેટા, બે શું બે બધા બે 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 છોકરા બે આ બધા તમે બે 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 પાણી પીઓ.
બેહો બેહો બેહો.
તમે બેજો, તમે બે હું થોડો કરો.
કીધું મારા વિચાર નહીં.
અલ્યા છોકરા, શેવુભાઈ કોક શેમ ના પાડે છે કે છે મારા છોડીને કરવો નહીં કે છે ને? આ શેવુભાઈ તમારું હું એવું છે?
એ તો
ના, એવું કોઈ નહીં, કોઈ તકલીફ નહીં, પણ મારે સમૂહ નહીં કરાય એમ.
પણ એમ નહીં, કોઈ પૈસા ટકે તમારે તકલીફ હોય તો કયો, અમે બેઠા છીએ કોમવાળા. આવું કેવું આ છોકરા આયોજન કરે એમાં કોઈ જોવા ના હોય શેવુભાઈ.
ના, એવું નહીં મેં
અલ્યા અંગાજી થઈ જાય પછી પોર પોર વધારે ખર્ચા પી ગયો તમે, અને મોંઘવારી જેવી ચાલે છે હાલ.
સમૂહ
અને આ તમારું 21,000 કે 25,000 ગુણ પહેણી આલે છોડી તમારી કે મારી?
મેઠાભા, તમે ખોટી બૂમો પાડશો નહીં.
હોભળો છોકરા, એ તો કહું છું એને શું એ તો હું કરશન ને કહ્યો, કહું પૈસા આલો, મારા છોડી પહેણાવાની છે મારે શેવુભાઈને.
એવું નહીં, પણ
તો હું છે એવું નહીં તો હું શેમ ના પાડી?
સમૂહ નહીં કરવાય.
પેલા તૈયાર થયા ને હવે ના પાડો તમે એટલે યાર.
મેઠાભા, આ તો બધી આખું રહસ્ય બધી અમને ખબર પડી છે. ઓના મગજમાં કુને હું કીડો ભરાયો છે ને એ અમને બધી ખબર પડી છે.
હમ
જો, અને મેં એ વ્યક્તિના ઘેર જ જતા હતા ભેગા થવા, બરોબર?
હમ હમ
અને આજે મેં વાત સાંભળી, ઈવાની જ વાત થતી હતી.
એવું નહીં બેટા, ટીના કોઈ એવું નહીં.
એટલે કોઈ ખબર પડતી નહીં તું હું કેમ?
એટલે ઈવાની જ વાત થતી હતી કે જો ઈવાન પેલો વાઘુબાના ઘેર ભેગા થતા હતા તમે બે જણા, તો ઈવાને તારે આપણા ગામના રીતે મળતા આવીએ.
હમ તે વાઘુભાનો વાપરો.
વાત ખરા તે મળતા આવીએ, બરોબર?
હા, હમ
તે અમે કીધું એટલા પોકે ને એ ડોશી ડોહો બે જણા વાતો કરતો હતો કે ચેહુન તો કે મેં ના પાડી દીધી ને શીખવાડી દીધું ને કે આપણે પેલો મંડપ સાથે પડી રહ્યો કે આમ તો આપણા મંડપનું એટલું બે પૈસા આવું ને કે ચેહુને મગજમાં ફિટ કરી નાખ્યું, ભરાઈ કાઢ્યું છે કે આપણા સમૂહ લગ્નમાં નહીં કરવું એમ કંઈ શીખવાડી દીધું છે.
હમ.
એ બધું અમે સાંભળીને જ આવ્યા. પૂછી જો બોલા
ઓવા ઓવા મેઠાભા.
જો બા, લોકોને ખોણીયામાં ના રવાય. જો
એ છે એવું હાસી વાત છે. આ છોકરા કી હાસી વાત છે લે. આ બધા
એટલે વાઘુભાઈ,
અમે અમારા કોને હોભળીને આયા, પૂછો કા બોલો રહ્યો
ઓવા.
એ વાઘુભાઈ કહેતા હતા કે સમૂહમાં તો ગરીબડો કરે, આપણે ના કરાય એમ કે જે ભિખારી હોય એ સમૂહ લગ્ન.
શું કહેતા હતા? આ ગરીબ છે, આ મેઠો ગરીબ છે લે. આ તો છે કેટલું છે લે મારે? પછી વીઘા જમીન છે, બંગલો છે, એક ને એક સોડી છે, એક ને એક છોકરો છે. તો હું કોઈ ગરીબ છું તે હું કોઈ એ સમૂહ લગ્ન કરું છું છોડીને?
વાઘુભાઈ કહેતા
અરે વાઘુભાઈ તો કે એવા નેગેટિવ વિચારો કા લાવીશ તું?
હજી
અત્યારે સમૂહ લગ્નમાં છે ને રૂપિયાવાળા જ કર્યું છે. તમાર જેવા હોય ને એ જ ના સમૂહ લગ્નમાં કરે.
અને હજી મનમાં જે ખુશ હોય તો તમે કહી દો, અમે ચોખવટ કરી દઈએ બધી.
હા
તમે તાર બીજાનું વાતો વાપરશો નહીં, આખું ગોમ તૈયાર છે, તમે એકલા ઉકા ના પાડો છો કેડો. હા,
અને તારા છોડી પહેણી જા અને ટેકો મળશે અને આવા આવો અવસરમાં મજા રહે અને હળામળા ઓછી થઈ જાય, ખબર પડે છે તાણે હમણે.
આ નહીં રૂપિયા એકના છોડી નહીં તાણ પછી કયો.
હમ
અને એકલો ઘેર કરે ને તો હળિયમ ડૂટા તૂટી ગયો હોય.
અને એવાની વાતો અભળશો નહીં અને એવાને જઈને આપણે હેડો મેઠાભા કહી દઈએ કે આવું બધું ખોટો કામ લોકોને ભરમાવો છો તમે ને આ હારા કામમાં તમે ડફણું નાખો છો.
હેડ હું આવું છે.
હા.
સાચી વાત છે છોકરા.
ધંધો તો તમારો કાલે થશે.
તાણે
પણ મેઠાભા પેલો વીઘો હોય એ પાછો મેકીને વિવાહ કરે પાછો
તાણ પછી
વાત સાચી બેટા.
એ વીઘો બસ ના છોકરા કોમમાં ના પાછળ વાય.
તો પછી આ
તમારા પૈસા સમય બધું કેટલું બચશે ખબર તમને?
હમ બધું.
છોકરા હોમણ ઝારવાનું એક અંગારી હોય ને આખો ઝાર બગાડે. એમાં આ ગોમમાં છે ને આ બહુ ખરાબ છે, નેગેટિવ વિચાર બધો ના હાલે છે.
આપણે બગાડો નહીં, એવું પ્રેમથી સમજાવી દી હેડો.
લો
આપણે કોઈ ના જોઈ બગાડવા નહીં હેડો.
એટલે હા,
ના મગજમાં કાઢી નાખો બધું.
ગરીબ ગરીબ કિસી ગરીબ કિસી સમૂહ લગ્નમાં જોડાય. આ મગજમાની કાઢ નાખ.
હું તો યુવાના ઘેર જોતો સમજાવવા પણ ના પાડતા હતા. પછી હું તો પેલો યુવાના ઘેર જોતા ખબર પડી મને. લો
એટલે એ કહેતા હતા.
એ કહેતા નહીં, આપણે સમૂહમાં જ કરવાનો છે છોડીઓને.
બે શબ્દો કયો એટલે યુવાને થોડી ખબર પડે.
એ હું બે શબ્દો આ શું તો ગમે તે
બધા થઈ ગઈ.
હા.
તાણે
બોલ
લોકો ઊંઘ્યા છે, લોકોને પીન્યો મારી મારીને એવાનું શાંતિથી ઊંઘ આવે છે. ઉઠા લે છોકરા.
વાઘુબા, એ વાઘુબા,
વાઘબા.
ના, આવો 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 મહેમાનો આવો. આવો
મહેમાનો છે કે ભાઈઓ છે?
હાજી આવો.
હા
હા ભાઈ, ટીના.
હા એ છોકરા ભાઈ
આવો મેઠાભા,
એ બાબા લ્યો ભલ્યા
હા.
મૂકી દે.
બેહો બેહો બેહો.
બેહો શોભાઈ, બેહો છોકરા.
તમે તો ખબર છે બધી.
લો પાણી વાણી લાવ.
આવો ભાઈ, બધામાં ટીના બલજી
હા, મજામાં.
કોણ યાર છે મજામાં? સારું, સરસ કોમ ઉઠાવી બે જણા તમે હો આયોજનમાં.
હા
ભલા સરસ, ભગવાન તમારું ભલું કરે. હોડ હેડ એથી
કાઢજો કાઢજો, કેળા છે.
નહીં કઈ સરસ કોમ લીધું છે અને જિંદગીમાં ખૂબ પ્રગતિ કરો.
હા હા, એ આવું કોમ લેવું જ પડે તાન. સમૂહ લગ્નનું આયોજન રાખ્યું.
તમે પ્રગતિ કરો છો એટલી ઓછી છે?
લ્યો
હા,
તમે પ્રગતિ કરો છો એટલી ઓછી છે ગામમાં?
કેમ, શું થયું?
વધારે કેવરાવજો ને મને.
લ્યો, હાલો હોડ.
વાઘુભા, આપણાથી સારું ના થતું તો કોઈ ના, પણ કોઈનું ખોટું તો ના કરાય.
બસ
જો
પૈસા નહીં લખાવો યાર, મારા પાસે પૈસા ના આવશે ને લખાવું.
તારા પૈસા લેવા નહીં કે તારો મંડપ લેવો નહીં અમારે.
કેમ
તને ખબર હે કે તું ગામમાં છે લોકોને ખોટી ખોટી વાતો કરે છે અને ખોટા ખોટા વિચારો ગાલે છે?
બા, હું ઘેરથી આખું જ નહીં.
તો આ ઓય એમને વાત થઈ, ઓય એમને વાત થઈ છે.
હા નહીં,
છોકરા કહે છે
સાચું બોલજો બા, તારે હમણાં બંને જણ હું વાતો કરતો હતો, અમે તમારા ઘેર ભેગા થવા હતા, વાઘુભાને બે બે શબ્દો કહીએ તો મને સપોર્ટ આલ, ભલે તમે પૈસા ના આલો, ગમે તે હાજરી આપો તો મારે ઘણું છે. પણ તમે બે જણા એવી વાતો કરતો હતો કે ભાઈ આ નતા કહેતા તમે કે હું ચેહુન ભરાઈને આવ્યો છું કમ્પ્લેટ શીખવાડી કે એને કોને એવા ભર્યા છે ને એ સમૂહ લગ્નમાં એને છોડી નહીં પહેણાવો કે આપણો મંડપ એ નાઈ જાય ને આપણો બે પૈસા મળે. તમારે એક પૈસા માટે લાલચ માટે તમે ગામમાં તમે આ એક માણસ ગરીબ છે તો ગરીબનું તો થોડું વિચારો તમે.
તમારી લાલચમાં આવું તો આ કોઈ થોડું ચાલે વાઘુબા.
વાઘુભાઈ કહેતા
ના ભાઈ,
અને એ મોની ગયા છે.
હા હું ના ભાઈ, હું કીધું આજ કહે છે, હું બોલ્યા તા આ હું કહે છે તમને?
હા, એ નતા કહેતા વાઘુભાઈ કે ના કરાય, આપણે ગરીબ હોય એ કરે એમ કે.
અને ખોટા ખર્ચા કેટલા થાય છે તમને ખબર છે? અને આ બધાના થઈને સમૂહ લગ્ન થાય તો પછી આમ કેટલો ખર્ચો બચી જાય, બધાનો સમય બચે
કુવાસીને બે પૈસા મળે તો
અને લોકો કેટલો દોન આપે છે એમાં ખબર તમને? એમાં સરકારે લાભ આપે છે તમને સમૂહ લગ્નમાં તો.
અલ્યા આપણા ધંધાના સવારે તમે ગામમાં ખરાબ ના કરાય. અને ભગવાન તું ધંધો કરે છે તે ઘણો હે પૂરશે તો હારો વિચાર રાખે તો આ તારો ધંધો છે ને ડબલ હેડ છે.
હા,
અને કુવાસીઓનું આપણે પેલો સેવા કરેલે ફળ મળશે.
તો પછી
કારણ
આ તો પુણ્યનું કામ છે.
તમારે જો એ બધું કહેવાના આવે છે કે ના કરતો નોમ છે નોમ છે.
સમજાય તમને?
હા,
હું સમજાય.
હું તો કહું ફળની આશા ને, પણ આ તો સેવાનું કામ કુવાસીનું તો.
તમારે તો હવે આપણી ઉંમર થઈ, આપણે કોઈ ના જોડાતું તો સમૂહ લગ્નમાં જોડાવાના હોય કે સમૂહ લગ્ન ના જોડાવાના હોય?
ભૂલ થઈ જાય ભાઈ, હવે નહીં ગઈ વાતો આવે,
ભૂલ નહીં, આવી વાત કરવાની નહીં. અને ગામમાં જે કોમ સારું થતું હોય ને એમાં સપોર્ટ આલો.
કશું હતું હવે.
ખોટા ખોટા કોના કોના ખોટા કોણ નહીં ભરવાના.
મેઠાભાઈ હું એ તૈયાર હતો, પણ વાઘુભાઈને કીધું કે એટલે હું એ એની વાતોમાં આવી ગયો.
અને હું કહેતા હતા કોઈક પેલું બીજું કે કોઈક કહેતા હતા કે તમે સોડી તમારો ઓગણા ના પહેણાવો તો
ના ભાઈ, કરો સારું.
કી હોય કે આપણા ઓગણા કી છોડી ના પહેણા ને આપણું ઓગણું કુંવારું રહે.
હે આ જો તે લાવેલા પાછું આવું આપણા ઘેર સોડી પેણા તો ઓગણું પેલી રે પેણા કહેવાય ના પેણા એટલે કુંવારું કહેવાય એમ.
એવું કે
આવા આવા ખોટા ખોટા વેમ ગાલશો ને લોકોને તો બાપડો ખર્ચા મરી જાય, ખબર છે? અત્યારે એક વીઘો કરો છે એટલો પળસ ખબર છે ને? 10 લાખ 15 લાખે પળસ. હવે પોતાની જમીન મેલું શોખ વેચવા લાવ તો જિંદગીમાં શું તે બાપડાનો ઉદ્ધાર થવાનો છે અને તમારા જેવા પાછા મળે
ગમે તેમ પછી તમે મજૂરી કરે જ જવાની, પાવડો લઈને પોણા ગમે તેમ 10 વીઘા એરંડા વાવો.
ભૂલ ચૂક થઈ ગઈ, માફ કરો. વાહ તો નહીં કરીએ. સારું.
નહીં કરવા નહીં. અને છોકરા ઓન આગળ રાખ લે, ઓને છે ને સમૂહ લગ્નના આયોજનમાં બધો રાખ, ઓને હાજરી જોવા અને ઓન નોમ લખ.
હા,
હા, કશું વાંધો નહીં રસિકારો, કોઈ ચિંતા નહીં.
શું કીધું?
બધા કોમો આગળ રાખો ભાઈ.
આ તમે આયા અને મને મારી ઓછો ખોલી, મારા કોન ખોલ્યા. અને તમે ખરેખર હું ખોટી ખોટી વાતો કરતો હતો, ખરેખર એ વાતો ના કરો, પણ કુવાઈશ્વરી બાપાને ભગવાન ભલો કરે.
તો પછી અને મંડપ તમારો લેવાનો છે આખા ગામમાં,
હા
મફત
મફત નહીં પૈસા મળશે.
નહીં લેવા, આ કુવાઈશ્વર માટે ફ્રીમાં.
હોપળો.
અમુક ખુલી જાય ને ભાઈ, ખુલી જાય.
હા, અને હોપળો, જો તમે આ મંડપ હોય તમારી જાહેરાત થાય ને તો બીજા ગામમાં તમારો મંડપ વપરાય, ખબર છે?
મારા તરફથી આખા મેં તો મંડપ બધી કાઢ્યો બસ.
એમ તો સમજો કે તાણ તાણ.
હડો. અને હું તો યાર આવે મારા યાર હવે ઓધરો થઈ ગયો તો કીધું મારા ધંધો કરતો હતો કે મારો ધંધો ચાલે ના કે એના માટે.
વાઘુભાઈ, જો આપણા સારું કરશો ને તો ભગવાન એનાથી ડબલ આલશે, સમજે?
હાલ છે.
એટલે એ ચિંતા ના કરતા, તમારા ધંધો હેડશે અને તમારા બધી રીતે ભગવાન સુખ શાંતિ રાખશે, બરોબર છે?
હા, કોઈ ચિંતા નહીં. ચલો
હો.
અને હજી એક મુક મારે એક શબ્દ કહેવો છે ચહુબા, જો કોઈ ગમે તે ખબર તો આપણે પહેલા જન્મ લેવાનું કે સારું, હા સારું છે કે ખોટું છે.
હું આવી ગયો મંડપમાં. બોલો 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 બોલો. હા બરોબર, ઘરનું વિચારવાનું. સાચી વાત, સાચું.
અને જો બીજું હજી કોક કહેવાળું મળશે તમને
હા,
ફરી શું જોવાની?
કે ઓભળો કે તમારા ઘેર તમારા છોડીનો લગ્ન કર્યો તો અમે તમારું ખાધું તમે ફરી ખબર તો ફરી જમણવાર પસંદ નહીં કરવાનો ઘેર.
હમ
હા, એ દાડા બધાને બોલાવી દેવાનો.
સમૂહ લગ્નમાં કહી દેવાનું મહેમાન પરુણોને આપણા કુટુંબ વાળાને, ભાઈ સમૂહ લગ્નમાં બધું છે તમારું ખાવાનું.
હા હા
અત્યારે બધો એ ખોળા વાળો મળે,
હા, એટલે એ વાત
હા, નકર પાછળ તમે ખોટા ખર્ચા કરાશે કે તમે અમારી ખાઈ ગયા છો તો પછી તમારા ઘેર તમારે જમણવાર રાખવાનો, અમને ખવડાવો તો એ ખોટો ખર્ચો છે.
એ કરવાનું જ નહીં, બરોબર છે?
બધો આગો તળી દેવાનો, એ આવી જાય બધું એકી દાડો.
હા, એટલે બધું હચવાઈ જાય એમાં. તાણ
અને ભાઈ આમાં તો જો સમૂહ લગ્નમાં તો રૂપિયા વાળો કરીએ કે ગરીબ લગ્ન કરાવીએ કે, બરોબર છે?
કરીએ
એ એટલે એ વાત આપણા મનમાં નહીં રાખવાની, બરોબર છે?
હા
પબ્લિક
બધા આપણા ગામના બધા દીકરીઓ આપણા લગ્ન સમૂહ
હા,
અને પબ્લિક દોનાય ઘણું આપશે.
લગ્નમાં કરવાનો, બરોબર? હા ના આવશે, બરોબર છે?
હા,
હું કીધું વાઘુભાઈ, જો અમે બોલ્યા તો માફ કરજો, પણ આ તો ગામનો પ્રશ્ન છે એટલે.
કશું કશું વાંધો
હો હા
હાલો આમાં કહી દો મિત્રોનો.
હા, તમે સાચું કીધું છે. તો મિત્રો ખરેખર હું ગામમાં બધા વાત ફેલાવતો હતો કે સમૂહ લગ્ન ઉત્સવમાં દીકરી દીકરાઓ ના પરણાવાય, પણ ખરેખર બેસ્ટમાં બેસ્ટ, સારામાં સારું તો સમૂહ લગ્ન ઉત્સવ ગરીબ માટે અને અમીર માટે બધા માટે સારું છે.
હમ હા હા, સમય બચે.
ખર્ચો બચી જાય, સમય બચી જાય, બધી મહેમાન ગતિ ત્યાં હચવાઈ જાય.
હા હા,
સમૂહ લગ્ન ઉત્સવ એટલે સારામાં સારો ઉત્સવ, બધું ભેગું પટી જાય. બાકી તમારે હા
એકલા ઘેર કરજો ને તો તમારો ખર્ચો તો થશે અને ટોલે પડી જાય અને તમારા અળિયમ ડોટો વધારે પકો, શું કેવું, થાકી જાય માણસ.
ટોલ પર જવા તમે. હા, અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
દોડામ દોડ.
જય માતાજી.
જય માતા.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.